હમ કેટલા?
પાંચ જણા હતા અંદર. પાંચ.
પાંચ જણા હતા. અને અત્યારે જો આપણે આજી ડેમ ફૂલે ફૂલ ભરાઈ ગયો છે, જોવો તમે. આપણે અહીંયા દાળ પકવાન બને છે. અને આપણે જોવો રાજકોટ વટીને જ આપણે ઉભા રહ્યા છે. ત્રંબા. અને અત્યારે જોવો આપણે ત્રંબામાં હતો મેળો ભરાઈ ગયો છે. જોવો અત્યારે ટ્રાફિક ફૂલે ફૂલ છે અને પોલીસનો બંદોબસ્ત છે, એવડું ટ્રાફિક છે. મિત્રો, આપણે હવે ભોળાનાથના દર્શન કરી લઈ, પછી આપણે નીકળી અહીંથી.
नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब।
ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આપણે છ સાત દિવસથી વિડીયો નહોતા ઉતાર્યા, કેમ કે તમને આગલા વિડીયો જોયો જ હશે કે ભાઈ આપણે ગાંધીધામથી આવતા રહ્યા હતા જસદણ, એટલે આપણે અહીંયા ઘરે હતા એટલે ઘરે કંઈ વિડીયો ઉતાર્યા નહોતા. એટલે અત્યારે જુઓ આપણે આજે બે તારીખ થઈ ગઈ છે અને આજે શ્રાવણ મહિનાનો આપણે છેલ્લો સોમવાર છે. એટલે હવે આપણે મહાદેવના દર્શન કરતા આવી અને પછી આપણે હાલ્યા જાય ગાંધીધામ. એટલે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો હતો, એટલે ટ્રાન્સપોર્ટવાળાએ કીધું કે ભાઈ તમે અહીંયા આવતા રહ્યો, કે કંઈક ભરવાનું એનું બધું સેટિંગ થઈ જાય. એટલે હવે આપણે પહેલાં હાલ્યા જાય મહાદેવના દર્શન કરવા અને પછી આપણે અહીંથી નીકળી ગાંધીધામ જવા હતું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય પહેલાં મંદિરે અને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જુઓ મંદિરે પહોંચી ગયા છે અને અત્યારે જુઓ બધે અહીંયા આપણે પૂજારી ભાઈ બેઠા છે અને બીજા આપણા શહેરના બધા મિત્રો બેઠા.
મહાદેવ મહાદેવ.
જુઓ મહાદેવ મહાદેવ. જોવો આપણે કેમ છે, મજામાં? સીતારામ. શું એ સીધુભાઈ મજામાં ને?
અરે આનંદ કેવો છે ભાઈ.
અને આ આપણે પૂજારી ભાઈ, તમે જ પૂજા કરો છો ને?
ઓટીપી.
તો વાંધો નહીં. શું એ હાર્દિકભાઈ મજામાં?
પરમ શાંતિ.
શાંતિ ને? અને આપણે નીતો.
મિતો.
અને મિત્રો આપણે હવે દર્શન કરતા આવી. આપણે શહેર સિટી અંદર જ આપણે મંદિર છે, એટલે આપણે હવે દર્શન કરતા આવી. હા મિત્રો, આપણે જુઓ ભોળાનાથનો થાળ છે, બે થાળ છે, જુઓ તમે.
બે થાળ આવી ગયા છે. હા,
અને આ છેલ્લો સોમવાર છે ને,
આ છેલ્લો સોમવાર ને છેલ્લો દિવસ.
છેલ્લો દિવસ.
હા
હવે મિત્રો આપણે હવે ભોળાનાથના દર્શન કરી લઈ, પછી આપણે નીકળી અહીંથી.
બેટા.
હવે મિત્રો આપણે જુઓ મહાદેવના એના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી નીકળી છે.
ચશ્મા લીધા કે નહીં પેલી?
અને આપણે અત્યારે આ નયનભાઈ ને પ્રદીપભાઈ ને ઈવડાઈ જાય છે મોરબી, એટલે મોરબી સુધી આપણે ગાડીમાં હેલા જાય. અને અત્યારે જુઓ આપણે શહેર સિટીમાંથી નીકળી ગયા છે ઘરેથી.
માવા લેવા છે ને આમ
જુઓ તમે ને આપણે નયનભાઈ, કેમ નયનભાઈ મજામાં?
આવો મોજમાં આવો એકદમ.
પ્રદીપભાઈ
બોલો બોલો અજયભાઈ.
અમને મોરબી સુધી મૂકવા આવો છો એમને?
ભાઈ તમે મોરબી તમારે જવું છે પછી હું
મારે ત્યાંથી જવાનું છે ગાંધીધામ.
ક્યાં ક્યાંની ભરવાની છે?
વાતચીત હાલે છે હવે, હવે જાય પછી ખબર પડે ટ્રાન્સપોર્ટ ઓફિસે.
એવું છે ક્યાં?
હવે મિત્રો આપણે હવે જોવો રનિંગ થઈ ગયા છે અને હવે સીધા આપણે હાલ્યા છે.
માવા લેવાના.
ક્યાં થઈને હાલવાનું પ્રદીપભાઈ?
આપણે બાયથી વ્યા જઈએ રાજકોટ.
ચોટીલા થઈને કે રાજકોટ થઈને? રાજકોટ થઈને જવું.
હા,
હવે મિત્રો આપણે જોવો રાજકોટ થઈને જવાના છે. અને અત્યારે જોવો આપણે હળધાર પહોંચ્યા છે ને હળધાર જોવો આપણે અહીંયા મેળો ભરાઈ ગયો છે. અને અત્યારે તો ટ્રાફિક ફૂલે ફૂલ છે. જોવો તમે
અહીંયા રાખવાનું ક્યાં?
આગળ આપણે ઇન્ડિયન નો પંપ આવે છે, ત્યાં આપણે નાખી દે ડીઝલ, કેમ કે ત્યાં ડીઝલ સારું મળે છે. અને આપણે જે આ લોકલ પંપ આવે ને ત્યાં આપણે ડીઝલનો ભાવ વધારે છે બે રૂપિયા, પણ પાવર વાળું ડીઝલ આવે છે ત્યાં. આપણે ત્યાં જાય એટલે હમણાં જો આપણે વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બિના રહીજો. આપણે અહીંયા જે ઇન્ડિયનનો પંપ આવે ને ત્યાં આપણે જે અત્યારે બાણું હાલતા હોય ને તો ત્યાં ચોરાણું રૂપિયા ભાવ હોય છે, પણ ત્યાં એ ડીઝલમાં કંઈક એવરેજમાં ને એમાં કંઈક ફારફેર આવે છે. આપણે એક વાર ખટારામાં નાખ્યું હતું આપણી ગાડીમાં, હવે અત્યારે આપણે આમાં ફોર વ્હીલમાં નાખવાનું છે. હવે મિત્રો આપણે જુઓ લાખાપર પહોંચી ગયા છે. જો આપણે લાખાપર ગામ છે અને ત્યાં આપણે આ ઇન્ડિયનનો પંપ છે ને ત્યાં આપણે અહીંયા ડીઝલનો ભાવ રહ્યો ને એ આપણે ફારફેર છે.
હે એ પાવર ડીઝલ ડીઝલ એકસો પેટ્રોલ.
અહીંયા જોવો આપણે તમે અહીંયા કેટલો ભાવ છે એ જોવી આપણે.
હાલો
પૂછો તો એને
મોરબી ડીઝલ હમ એક્સ્ટ્રીમ છે કે કયું છે? હે આ ઓલું નથી સર?
પાવર વાળું નથી તો સાદું નાખી દો,
સાચી ખુલે
નીચે સ્વિચ આપી છે ત્યાંથી.
પેટ્રોલ વાળી.
હા મિત્રો, આપણે જોવો અહીંયા પૂછ્યું હતું પણ એ પાવરવાળું ડીઝલ નથી, નકર એ ડીઝલ હોય ને તો આપણે અહીંયા બે રૂપિયા ભાવ વધારે હોય. અને અત્યારે જ રેગ્યુલર જ નાખવાનું છે, એટલે રેગ્યુલર ભાવ તો આપણે અહીંયા કેટલો છે, આપણે નેવું પોઈન્ટ ચાર છે.
હા હમ
તો હવે આપણે
હું પ્રદીપ ને અજયભાઈ,
ડીઝલ નાખીને પછી આપણે નીકળીએ અહીંથી.
અજયભાઈ હું ને પ્રદીપ.
હવે મિત્રો આપણે જુઓ ડીઝલ નાખીને અત્યારે જુઓ પહોંચી ગયા છે આપણે ત્રંબા. અને અત્યારે જુઓ આપણે ત્રંબામાં આવો તો મેળો ભરાઈ ગયો છે. જોવો અત્યારે ટ્રાફિક ફૂલે ફૂલ છે
એટલે
અને પોલીસનો બંદોબસ્ત છે, એવડું ટ્રાફિક છે. જોવો તમે, આપણે રાજકોટ પેલા ત્રંબા ગામ આવે, કસ્તુરબા ધામ ગામનું નામ છે, પણ જૂનું આપણે ત્રંબા કહીને જ બધા ઓળખે છે.
બહુ મોટો મેળો ભરાય અજયભાઈ નો, બહુ મોટો મેળો ભરાય.
હે ના ના, એ તો આપણે જોવી ને પબ્લિક જોવી ક્યાં જ ખબર પડી જાય કે મેળો મોટો હોય છે. જોવો તમે,
અમાસ નો જ ભરાય.
અમાજ ભરાય ને, આમાં આજે અમાસ છે એટલે આજે જ ભરાય એમ ને. આપણે કોઈ દી આવ્યા નથી, આજે આપણે નીકળ્યા એટલે ખબર પડી. એમાં ટ્રાફિક એટલું છે, જોવો તમે.
અહીંયા અહીંયા મહાદેવ.
અહીંયા હું રાજકોટની પબ્લિક વધારે આવતી હોય, રાજકોટ છે પછી હળધાર, જો બધા સ્ટોલે ફૂલે ફૂલ ભરેલા છે નાસ્તાના ને, જો
ટાઈમે છે તારી ઘડી આવડી આવું.
ફૂલે ફૂલ ટ્રાફિક છે.
એક મિનિટ આગળ બધા.
હવે મિત્રો આપણે હવે હાલ્યા જાય અને સીધું હવે આપણે સીધું આવશે રાજકોટ.
રાજકોટ દાળ પકવાન ખાવા ને?
હે
દાળ પકવાન, દાળ પકવાન ભાવે?
દાળ પકવાન રાજકોટ ખાય, બધા વખાણ કરે છે, તો રાજકોટમાં ટેસ્ટ કરી કંઈક.
હા. જૂનો અંદર બધી જૂની ફેલે ગયા.
એ મિત્રો આપણે જોવો રાજકોટ પહોંચી ગયા છે અને અત્યારે જોવો આપણે આજી ડેમ ફૂલે ફૂલ ભરાઈ ગયો છે. જોવો તમે, આપણે આજી ડેમ આગળ પહોંચી ગયા છીએ અને હવે સીધું આપણે આવી જઈએ રાજકોટ. અને રાજકોટમાં આવતા હોય તો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીરો ધીરો. જો કાચમાં છાંટા દેખાતા હશે તમને કાચમાં.
અત્યારે આપણે જો દાળ પકવાન મળતો હતો ને, એટલે અહીંયા અત્યારે જો નાસ્તો કરવો ઊભા રહ્યા છે. આપણે રાજકોટ પાસ કરીને જે આવે છે મોરબી રોડ, ત્યાં અત્યારે ઊભા રહ્યા છે. ને જો આપણે અહીંયા દાળ પકવાન બને છે. અને આપણે જો રાજકોટ વટીને જ આપણે ઊભા રહ્યા છે. અને આપણે પ્રદીપભાઈની હા છાશ લઈ લીધી ત્રણ. આપણે પ્રદીપભાઈની ગાડી છે.
બોલ મારે.
હવે આપણે દાળ પકવાન ખાઈ લઈ, પછી આપણે અહીંથી નીકળી.
હિંગ નાખજો. અને આ આ મસાલા નામ આવે ને ઈ.
ગરમ મસાલા એનું એ ટૂંકમાં ન નાખું.
તો મિત્રો આપણે જોવો અહીંયા મોરબી રાજકોટ હાઈવે ઉપર એક્સિડન્ટ થયો છે. તો એક્સિડન્ટ થયું તમે જોવો, આપણે જે ડિવાઈડર આવે ને એ ડિવાઈડર આપણે શિફ્ટ અંદર વહી ગયું છે. જોવો તમે, આખું હોરું વહી ગયું છે ને અંદરથી આખે આખું. જોવો તમે, આ રીતનું એક્સિડન્ટ થયું છે. આપણે અહીંયા આવ્યા પણ આપણને શું થયું એ કઈ ખબર નથી. હવે અંદર માણસ હોય એને કઈ થયું હોય કે ન થયું હોય કઈ ખબર નથી. એટલે કાંઈ નથી થયું ને તો કોઈ માણસને કઈ થયું નથી એટલે સારું છે. બાકી ગાડીનું તો ટોટલ લોસ જ થઈ ગઈ છે. અને આપણે રાજકોટની ગાડી છે G J zero three M L સત્તાવન બાસઠ, સ્વિફ્ટ ગાડી છે. એર બેગ ખુલી ગઈ છે, જોવો તમે. કઈ થયું નથી એટલે ઘણું, બીજું શું હોય.
આમાં જતા
જોવો તમે, ગાડીની હાલત તો હવે પૂરી જ થઈ ગઈ છે.
નિરાલી દક્ષ ને
ભાભી ને મનુભાઈ
ચાર જ હતા.
બીજું અંદર માણાને કઈ નથી થયું ને, કોઈ વસ્તુ નથી થયું ને તો વાંધો નહીં.
ના ના
ગાડીનું તો પછી ઇન્સ્યોરન્સ થઈ જાય, માણાને કઈ નથી થયું એટલે સારું છે.
ભાઈ લો, હાલો હાલો આપણે જવું.
ક્યાંની રાજકોટની ગાડી ક્યાંની છે? રાજકોટની છે ને? હમ કેટલા?
પાંચ જણા હતા અંદર. પાંચ.
પાંચ જણા હતા, કોઈને કઈ ન થયું ને એ સારું, દયા કહેવાય, બીજું શું હોય.
કોઈને કઈ નથી.
માણસને ન થયું એટલે ઘણું.
બાઈક ચાલી કહેવાય બીજું.
હવે મિત્રો આ ગાડીમાં પાંચ જણા હતા, પણ કોઈને લોહીનો ટચકો નથી થયો, એટલે એટલી ઉપરવાળાની દયા કહેવાય. એટલે કાંઈ ગાડી તો ટોટલ લોસ થઈ ગઈ, પણ માણાને કાંઈ નથી થયું એટલે સારું કહેવાય. એટલે હવે મિત્રો આપણે નીકળી અને આપણે રાજકોટ જામનગર રોડ ઉપર થયું, રાજકોટ મોરબી રોડ ઉપર આ વસ્તુ બની છે આપણે ગૌરીદળ પાસે. એટલે હવે આપણે નીકળી આવી હતી અને માણાને કાંઈ થયું નથી. હવે મિત્રો આપણે જુઓ ત્યાંથી તો નીકળી ગયા હતા, પણ આપણે પ્રદીપભાઈને એને પૂછ્યું હતું કે ભાઈ એ ગાડી રહીને આગલું ટાયર ફાટ્યું ને એના હિસાબે એ ટાયર રહીને ડિવાઈડર હારે વહી ગઈ હતી. બાકી એક્સિડન્ટ કે કોઈ હારે બીજા હારે નહોતું થયું, પણ આગલું ટાયર ફૂટ્યું ને એના હિસાબે આખી ગાડી ખેંચાઈ ગઈ હતી અને સીધી ફૂટપારીમાં જ આપણે એ ગાડી વહી ગઈ હતી. પણ એટલા ભાગશાળી હતા કે એકેય માણસને લોહીનો ટચકોય નહોતો થયો, એટલી ઉપરવાળાની મહેરબાની કહેવાય. એટલે અત્યારે હવે બહાર જાય એટલે બહુ ધ્યાન જ રાખવું પડે, કેમ કે અત્યારે તહેવારના બધા માહોલ છે, એટલે કેમ કે ટ્રાફિક એવું હોય અને એક્સિડન્ટના પ્રશ્ન વધારે થાય.
ઊભો કરજે હો.
પણ અત્યારે બહાર નીકળે એટલે સેફ્ટીથી જ નીકળવાનું. એટલે હવે આપણે હાયલા છે સીધા મોરબી, અને મોરબીથી આપણે પ્રદીપભાઈ નીવડે વહી જઈએ છીએ, એનું કામ છે એ પતાવવા, અને આપણે વહી જઈશું સીધા ગાંધીધામ. એટલે આપણે ત્યાંથી નીકળી ગયા છે અને હવે જો આપણે રનિંગ થઈ ગયા એ જો તમે. હવે આ હા આપણે નયનભાઈ, તમારું શું કહેવાનું આ એક્સિડન્ટ થયું એમાં?
ગાડી ધીમી હાંકવી. એક્સિડન્ટ થયું એમાં એ શીખવા મળ્યું કે ગાડી ધીમી હાંકવી, ફૂલ ફોકસ થી હાંકવી, બીજે ક્યાંય ધ્યાન ન રાખવું, ફોનમાં વાત ન કરવી, સીટ બેલ્ટ બાંધો.
હમ હમ હા બરોબર છે. હા બરોબર, તમે વ્યવસ્થિત સીટ બેલ્ટ બાંધીને જ ગાડી હાંકજો અને એસી ઉપર ગાડી હાંકતા નહીં.
હા,
તમને કાંટો બંધ છે એમાં, પણ તોય એસી ઉપર ગાડી હાંકતા નહીં.
કાટ જ બંધ છે.
તમને તો આવો આજે જ અનુભવ છે, અમે તો રોજ આવા અનુભવ જોઈ છે, કેમ કે અમારે તો ચોવીસ કલાક રોડ હારે જ ધંધો છે.
હમ હમ હમ.
એટલે ચેતતા નર સદા સુખી, બરોબર ને?
સાચી વાત.
એટલે હવે આપણે હળવે હળવે જવા દ્યો મોરબી, અને મને તમે બસ સ્ટેન્ડે ઉતારી દ્યો અને તમે આયલા જાઓ ઘરે, તમારા હાહરિયાના ઘરે.